નવ વર્ષની રાત્રે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો, જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી પોતાની મહિલા મિત્ર સાથે ફરવા માટે નીકળ્યા હતા, તો રાતના 1 વાગ્યાની આજુબાજુ રેસ્ટોરન્ટની બહાર નીકળ્યા હતા ત્યારે એમના પાછળથી એક કાર આવી, જેમાં ચાર માણસો હતા. એમને એમના પાસે ગાડી રોકી, એમના પાસેથી 1700 રૂપિયાની લૂંટ કરી અને બે માણસો એમની ગાડીમાં બહીને એમનું અપહરણ કર્યો અને પછી ફરિયાદીના ફાધર પાસેથી ખંડણીની માંગણી પણ કરી અને ફરિયાદીના સાથે જે મહિલા મિત્ર હતા એમની છેડતીનો પ્રયાસ પણ કર્યો. તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચારેય આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે આરોપી અને આગળની તપાસ ચાલુ છે.
જેમાં મુખ્ય કયા કયા આરોપીઓ સામેલ છે?
આમાં કુલ ચાર આરોપી છે: વિપુલ મહેતા, અલ્પેશ મકવાણા, પરિમલ સોલંકી અને વિજય સોલંકી.
કોઈ પોલીસની ઓળખ આપી હતી, શું કઈ રીતે એને?
આમાં ચારમાંથી એક આરોપીએ પોલીસની ઓળખ આપી ફરિયાદી પાસેથી એમના આઈડી કાર્ડ માંગ્યા હતા અને કીધું હતું કે તમે અડધી રાત્રે મહિલા મિત્ર સાથે અહીંયા શું કરો છો, અને આવું કહીને ડરાવી ધમકાવીને એમના પાસેથી પૈસા પડાવ્યા હતા અને ખંડણી માંગવાનો પ્રયાસ, એમના ફાધર પાસેથી ખંડણી પણ માંગી.
જે મહિલા, જે યુવતી હતી, એના માતા પિતાને કઈ રીતે ખ્યાલ આવ્યો હતો કે કંઈક લોકેશન કોઈ ટ્રેસ?
ફરિયાદી દ્વારા એમના મધર ફાધરને બોલાવવામાં આવ્યા હતા કે અમારા નામને પોલીસે પકડી લીધા છે, તમે અહીંયા જગ્યા ઉપર આવો. તો આ દરમિયાન આરોપી ત્યાંથી નાસી છૂટ્યા હતા. નવ વર્ષની રાત્રે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો, જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી પોતાની મહિલા મિત્ર સાથે ફરવા માટે નીકળ્યા હતા, તો રાતના 1 વાગ્યાની આજુબાજુ રેસ્ટોરન્ટની બહાર નીકળ્યા હતા ત્યારે એમના પાછળથી એક કાર આવી, જેમાં ચાર માણસો હતા. એમને એમના પાસે ગાડી રોકી, એમના પાસેથી 1700 રૂપિયાની લૂંટ કરી અને બે માણસો એમની ગાડીમાં બહીને એમનું અપહરણ કર્યો અને પછી ફરિયાદીના ફાધર પાસેથી ખંડણીની માંગણી પણ કરી અને ફરિયાદીના સાથે જે મહિલા મિત્ર હતા એમની છેડતીનો પ્રયાસ પણ કર્યો. તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચારેય આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે આરોપી અને આગળની તપાસ ચાલુ છે.
જેમાં મુખ્ય કયા કયા આરોપીઓ સામેલ છે?
આમાં કુલ ચાર આરોપી છે: વિપુલ મહેતા, અલ્પેશ મકવાણા, પરિમલ સોલંકી અને વિજય સોલંકી.
કોઈ પોલીસની ઓળખ આપી હતી, શું કઈ રીતે એને?
આમાં ચારમાંથી એક આરોપીએ પોલીસની ઓળખ આપી ફરિયાદી પાસેથી એમના આઈડી કાર્ડ માંગ્યા હતા અને કીધું હતું કે તમે અડધી રાત્રે મહિલા મિત્ર સાથે અહીંયા શું કરો છો, અને આવું કહીને ડરાવી ધમકાવીને એમના પાસેથી પૈસા પડાવ્યા હતા અને ખંડણી માંગવાનો પ્રયાસ, એમના ફાધર પાસેથી ખંડણી પણ માંગી.
જે મહિલા, જે યુવતી હતી, એના માતા પિતાને કઈ રીતે ખ્યાલ આવ્યો હતો કે કંઈક લોકેશન કોઈ ટ્રેસ?
ફરિયાદી દ્વારા એમના મધર ફાધરને બોલાવવામાં આવ્યા હતા કે અમારા નામને પોલીસે પકડી લીધા છે, તમે અહીંયા જગ્યા ઉપર આવો. તો આ દરમિયાન આરોપી ત્યાંથી નાસી છૂટ્યા હતા.